બોલો દઘઈ માત કી જય. બોલો ભારત માતા કી, દઘઈ માત કી જય. આજે ખરેખર મને આટલી ખબર નહીં કે તમે બધાએ આટલું મોટું મારું સ્વાગત રાખ્યું હશે. તમામ સમાજના આગેવાનો અને જે પણ માતૃશક્તિ છે, જે વડીલો છે, બધા જ વડીલોના ચરણોમાં મારા નતમસ્તક વંદન. અત્યારે બધા ટેણિયાઓ, શું થયું, કઈ ગયું? હા હા, બીજો કોઈ બગાડે નહીં હવે. બોલો દઘઈ માત કી જય. ગાય પણ જાય ને સારા શકન છે, સમજી લેજો તમે બધા. તમે બધા જે રીતે અવાજથી બોલતા હતા, મને એમ લાગ્યું કે તમારા લોકોમાં જે લોકોને ભગવાને જે સરસ્વતીનું જે પણ આપ્યું છે ને, એ પણ અદ્ભુત છે. અને છેલ્લે જે શાયરી કીધી કે મને તો એટલો અદ્ભુત આનંદ થયો કે શું શું તમારામાં ભર્યું છે. અને એક દિવસ આપણે તંબુરાના ભજન રાખવાના, હું રાત્રે આવીશ ગમે ત્યારે. હવે આ પ્રસંગે ઉપસ્થિત આપણા જ શહેરના મહામંત્રી ભાઈ શ્રી મોતીલાલ પુરોહિત અને એવા જ બીજા અમારા મહામંત્રી ભાઈ શ્રી જયનારાયણભાઈ, છતરાજ સોસાયટીના પ્રમુખ ભીખાલાલ અને પ્રકાશભાઈ બંને પણ ઉપસ્થિત છે. સંત મહાત્માઓ પણ ઉપસ્થિત છે. દરેકના ચરણોમાં મારા વંદન. અને યુવાન દોસ્તો, વાલા બહેનો, નાના ભૂલકાઓ, પહેલા તો સમાજના જે જે આગેવાનો આ વ્યવસ્થા કરી છે અને જેને પણ આ સ્વાગતનો કાર્યક્રમ કર્યો છે, નામ દેવા જઈશ કોઈના રહી જશે, માફ કરજો. બધાને હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને ધન્યવાદ પણ આપું છું. હવે મારે તમને કહેવું છે કે માણસા કેવું થઈ રહ્યું છે. કદાચ આવતા 50 વર્ષમાં તમે નહીં વિચારી હોય એવું માણસા આ 5 વર્ષમાં થશે, તમે કલ્પના નહીં કરી હોય. અને આ બધું જ જસ કોઈને આપવાનો હોય ને તો આપણા જ વતનના ગૃહ અને સહકારિતા મંત્રી કેન્દ્રના આપણા જ અમિતભાઈ શાહ સાહેબને આપજો બધા, કે જે માણસાની સતત ત્યાં બેઠા ચિંતા કરે છે. તમે વિચાર કરો કે તમને હવે હું માણસાના લગન શું કામ થાય છે એ તમને ગણાઈ દઉં. બધા 2 મિનિટ શાંતિ રાખજો. અત્યાર સુધીમાં કદાચ તમે છે ને, અત્યાર સુધી જે તમે તમારો છે ને એ સમાજ દરરોજ મજૂરી કરવા વાળો છે, દરરોજ કામ કરીને ખાવા વાળો છે. પણ હવે તમને જે રોજગારી મળવાની છે ને એ તમે કદાચ આજે રૂપિયો કમાવો છો, કાલે 5 રૂપિયા કમાશો ને એટલી મોટી રોજગારી અહીંયા ઊભી થવાની છે.
માણસાનું જૂનું આપણું સિવિલ હોસ્પિટલ, જે જૂનું 100 બેડનું આપણે કોરોના વખતે કર્યું હતું. કોરોના પહેલા 50 બેડનું જ આપણું હોસ્પિટલ હતું. અને કોરોના વખતે પણ એક બે મિનિટ લગાડ અવાજ આવે છે, શાંતિ જાળવજો. કોરોના વખતે પણ આ હોસ્પિટલ આપણે એ વખતે બે બે ઓક્સિજન પ્લાન્ટ, એ વખતે હું ધારાસભ્ય નહીં પણ બબ્બે ઓક્સિજન પ્લાન્ટ નાખ્યા અને એ વખતે પણ 20 જમ્બો બોટલ લાવીને કેમ્પ કરીને આ વિસ્તારમાં લોકોને તકલીફ ના પડે એ દાડે પણ અમે ચિંતા કરી હતી. અને આ અમિતભાઈ શાહ સાહેબના પ્રયત્નોથી આપણે નવું માણસાની અંદર આવતી 25 જાન્યુઆરી, સાંભળી લેજો, રામલલ્લા 22 તારીખે અયોધ્યામાં રામ મંદિરમાં બેસશે અને 25 તારીખે આપણે માણસાની અંદર 425 બેડનું સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ કરવા જઈ રહ્યા છે. 425 બેડનું હોસ્પિટલ થાય, તમે કલ્પના કરી કેટલા નર્સ જોઈએ, કેટલા સ્વીપર જોઈએ, કેટલા ડોક્ટર જોઈએ, અને આ બધા અહીંયા રહેવાના કે બહાર રહેવાના? બધાને ખાવા જોઈશે, દરેકને શાકભાજી જોઈશે, કપડાં જોઈશે. તમે શું શું નહીં જોઈએ તમે વિચાર કરો. અહીંયા રહેતા હોય બધા, માણસાની અંદર આટલા લોકો રહે, બધાને ખાવા તો જોઈશે કે નહીં જોઈએ? અને આખરે તમારો જ સમાજ વેપાર કરે છે, આ બધાને કેટલી રોજગારી મળશે? આ તો એક જ વાત થઈ. 25 તારીખે ખાતમુહૂર્ત છો આવતી જાન્યુઆરીએ, રામલલ્લા 22 તારીખે અયોધ્યામાં અને 25 તારીખે આપણા આનું ખાતમુહૂર્ત. અમિતભાઈ શાહ સાહેબ આવવાના છે, સીએમ સાહેબ આવવાના છે, બધા જ મંત્રીઓ આવવાના છે. ખાલી એકલું હોસ્પિટલનું ખાતમુહૂર્ત નથી કરતા, આવતા 50 વર્ષમાં ના મળે એવી મેડિકલ કોલેજ પણ એ દિવસે આપણે ખાતમુહૂર્ત કરીએ છીએ. 150 સીટની મેડિકલ કોલેજ, 1000 ઉપર ડોક્ટરો માણસાની કોલેજમાં ભણતા છે. કેટલા? 1000 ઉપર ડોક્ટરો. આવા ડોક્ટરો રહેતા હોય તમે કેવું થાય? 10,000 માણસ માણસામાં વધી જશે. કેટલો? હવે એ બધાને ખાવા, રોજી, સ્કૂટર, ગાડી, પેલા શું કહેવાય, જે રિક્ષા ચલાવતા હશે, બધાને રોજગારી મળશે. હજુ આ માણસાને ફરતા રિંગ રોડે કાઢી રહ્યા છીએ, સમજી લેજો બધું કેવું થાય છે. માણસા અત્યારે આવડું છે ને, આવડું થઈ જશે. પણ આ બધું અમિતભાઈ શાહ સાહેબ ના હોય ને તો આ બધું ના થાય. એ તો આપણા માટે એક નસીબ આવ્યું છે અત્યારે કે દુનિયાની અંદર ભાઈએ કીધું ને એમ કે પેલા જ્યારે દેશ આઝાદ થયો ને ત્યારે બે બળિયા આપણા હતા, મહાત્મા ગાંધીજી ને સરદાર વલ્લભભાઈ. અને આજે તો એવું છે આપણા માટે, કદાચ 50 વર્ષો નહીં, 100 વર્ષમાં ના મળે એવું. આપણે આજે બંને જણા, નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ, બે આપણા, સમજી ગયા તમે? આપણા. હમણાં ભુવાજી બધા આવ્યા હતા, એ બધાને એ ખબર છે કે આમ દુનિયા પછી શ્રીફળ કયો નાખવાનું હોય, ખબર છે ને? અને આ બે જણા, આ આપણું નેતૃત્વ હોય ને સાહેબ, એ બધું કયો પડે, સમજી ગયા ને? તો માણસો વાળા માટે તો આ તક છે. તમે બધાએ મને વિધાનસભામાં 40,000 મતે જીતાડીને મોકલ્યો, એ તાકાત પણ તમે જોઈ શકો છો કેવી રીતે સરકાર કામ કરે છે સાહેબ.
ખાલી આ બે વસ્તુ નથી કરી. આપણું સ્પોર્ટ સંકુલ બાળકો માટે કોલેજની અંદર એનું કામ પણ ચાલુ થઈ ગયું. અમિતભાઈ શાહ સાહેબ બે બે વખત આવી ગયા અને એનું ખાતમુહૂર્ત પણ કરીને ગયા, કામ પણ ચાલુ થઈ ગયું. વિશ્વ લેવલે આપણા બાળકો પણ સ્પોર્ટની અંદર આગળ જાય એના માટે 35 કરોડના ખર્ચે આપણે આ સ્પોર્ટ સંકુલ બનાવીએ છીએ. આ હોસ્પિટલ કેવડી થાય છે ખબર છે તમને? હજુ તો કશું નથી, આ 425ની નથી, આગળ જતો એમ જેવી 605 બેડની છે, સમજી લેજો તમે, આ નાની નથી. આ બાજુથી મહેસાણાથી લગાવી રોધેજા સુધી અને આ બાજુ કલોલથી લગાવીને પ્રોતી સુધીના બધા જ દર્દીઓ માણસામાં આવશે. તમે વિચાર કરો કેટલી રોજગારી ઊભી થશે. અને આ શાહ સાહેબ ના હોય તો મળે ખરું આવું બધું? અને આપણા ના હોય તો મળે? અને પછી જ્યારે કોક આવે ચૂંટણી કે આ તો અમારા નહીં ને ફલાણાના છે ને ઢેકણા, અરે ગમે તે હોય ભાઈ, અત્યારે તો આ બે બળિયા જો હોય આપણે બધા હાથે બધી અઢારે અઢાર આલમ, કોઈ બાકી નહીં. આ મસ્જિદ આગળ પૂછ્યો, પેલો થોપલો નાખી દીધો. મને તો કશું એવું સુખ જ નથી આવતી. જો ભાઈચારો નહીં હોય ને તો મજા નહીં આવે સાહેબ. બધાને બે હાથ જોડીને કહું છું, આપણે છે ને જેને જો રમવું હોય રમે, આપણે બધા ભાઈઓ એક જ છીએ ભાઈ. અહીંયા તો કશું છે ને મોદી ને અમિત શાહ હોય ત્યાં આપણે આખું નગર એના ત્યાં. આ બે તમને ત્રણ વસ્તુ ગણાવી, હવે ચોથી ગણાવું. અંબોર ખાતે છે ને આપણે નવો બેરેજ બનાવીએ છીએ. કેવડો બેરેજ? પેલા એક લાકડોડા ડેમ હતો, આ નવો બેરેજ બનાવીએ છીએ અને આનું પાણી 11 કિલોમીટર પાછળ ભરાયેલું રહે છે અને એના માટે સરકારે 252 કરોડ રૂપિયા બજેટ ફાળવ્યું. તમે વિચાર કરો, બેરેજ, 250 કરોડની હોસ્પિટલ, 150 કરોડની મેડિકલ કોલેજ, આ 221 કરોડનું બેરેજ, અરે બેરેજ અને રેલવે લાઈન આપણી બંધ થઈ ગઈ હતી. માણસોવાળાને તો જિંદગીમાં ના થાય એવું કામ થયું છે. આ પેલી રેલવે લાઈન એક ડબ્બો તો બંધ થઈ ગયો. હવે નવી રેલવે લાઈન ઉપર નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા અમિતભાઈ શાહ સાહેબ, આ બધાના પ્રયત્નોથી જૂની રેલવે લાઈનના પાટાએ ખોલી નાખ્યા, નવી બ્રોડગેજ મંજૂર થઈ ગઈ, ગાંધીનગરથી કામે ચાલુ થઈ ગયું. હવે રેલવે ગાંધીનગરથી આવશે, રોધેજા ઊભી રહેશે, બધા ભેળ ખાતા ખાતા માણસા આવશે, આપણો લોધરાનો માણસાનો ખમણ ખાશી. વડનગર મોટા સાહેબના ત્યાં ગાડી ઊભી રહેશે, ત્યાં આપણે ચા પીવાની મોટા સાહેબના પ્લેટફોર્મ ઉપર, અને ત્યાંથી માં અંબાજીનો દર્શન કરી આબુ રોડ થઈને આ બે બળીઓને મળવા દિલ્હી જવાનું. આવી રેલવે લાઈન મંજૂર થઈ ગઈ, કામ ચાલુ થઈ ગયું. 650 કરોડ રૂપિયા. આ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનો કે આવો આપણને પ્રધાનમંત્રી મળ્યો સાહેબ. 650 કરોડ રૂપિયા, આ નાની વાતો નથી સાહેબ. કામ ચાલુ થઈ ગયું, જોઈ આવો તમે ગ્રાઉન્ડ ઉપર. તમારા સમાજને પણ આ વખતે હું એક એક લારીએ ગયો છું, ત્રણ ત્રણ વખત ગયો છું કે ભાઈ ફટાકડાની સિઝન હતી ત્યારે પણ ગયો કે ભાઈ કોથળો રાખજો, પાણી રાખજો, તમે ધંધો કરવાની છૂટ, કોઈને અગવડ ના પડે, ક્યાંય કચરો નહીં નાખવાનો, ક્યાંય ગંદકી નહીં કરવાની, આપણી પણ ફરજ છે. બાકી ગમે તેવો કચરો નાખીએ ને સાહેબ, આપણા બાળકો બીમાર પડે, આખરે આપણા વડીલો બીમાર પડે, આપણે બીમાર પડીએ, આખરે ગંદકી તો આપણે જ ઊભી કરીએ ને. એટલે દરેકને વિનંતી, ધંધો બધા કરો, આરામથી કરો, પણ સાથે સાથે ડસ્ટબિન પણ જોડે રાખવાના અને કચરો પણ સારી જગ્યાએ જ્યાં બધું એકઠો થતો હોય ને ત્યાં જ આપવાનો. કારણ આખરે તો તમે જુઓ છો, પેલા બાળકો છે ને ઘણાને ડાયરિયા ને એવું થઈ જતું હતું, અત્યારે છે ને એ રોગ ઓછા થઈ ગયા. કારણ નરેન્દ્ર મોદી સાહેબે આ સફાઈ અભિયાન ચલાવ્યું, આખા દેશની અંદર આની અવેરનેસ આવી. જેમ ભાઈ કહેતા હતા ને કે ભાઈ રાશનની જવાબદારી કોણ કરે છે, કદાચ આપણા બાળકો ના ખવડાવે પણ મોદી સાહેબ તો દર મહિને રાશન આપે છે કે નથી આપતા? પેલા આવું કશું હતું ખરું? અરે વિધવા બેનના ખાતામાં પૈસા આવતા હતા, કોઈને સાંભળે છે? હે, ખેડૂતોને એ ખબર નથી કે ઘરમાં 6000 રૂપિયા દર વર્ષે આવે. સાહેબ આ તો મોદી સાહેબ હોય તો ગજવામાં 10 લાખનું છે ને આયુષ્માન કાર્ડ આપે, મોટામાં મોટી હોસ્પિટલમાં તમે સારવાર લઈ શકો. પેલા આવી કોઈ વ્યવસ્થા હતી? પેલા તો જુવાન જોત દીકરાઓ બીમાર પડતા હતા, હોસ્પિટલ લઈને જતા હતા અને ખાનગીમાં આપણે બધા મળી લેતા હતા કે સાહેબ એવું કરો ને, દવા આપી દો ને, ખાલી બાટલો ચડાવી દો ને, અમે તો ઘેર લઈ જઈએ, કારણ કે અમારી પરિસ્થિતિ નથી કે તો ઘર ગીરવું મૂકવું પડશે, દાગીના ગીરવે મૂકવા પડશે, અથવા તો અમારે ગમે તે વસ્તુ વેચીને જ અમે આમની સારવાર કરી શકીએ છીએ. અને આવા લોકો રાજ કરીને ગયા, એના લીધે અમારી નાની નાની બેન દીકરીઓ વિધવા થઈ ગઈ અને આવા યુવાન છોકરાઓ પણ આ સાહેબ ખપ્પરમાં હોમાઈ ગયા. આ મોદી સાહેબ આયા ને ત્યારથી આ 10 લાખનું કાર્ડ, તમે એપોલોમાં બેસી જાઓ કે હું તો કહું સ્ટર્લિંગમાં જતા રહો કે સાલ હોસ્પિટલમાં જાઓ છો કે નથી જતા? પેલા ક્યાંય જઈ શકતા હતા? અરે મા બાપને લઈને જતા હતા, આપણે ડોક્ટરને એકલા મળી લેતા હતા કે ઉંમર થઈ ગઈ છે સાહેબ રવા દો ને, ખાલી ગોળીઓ આપો ને, અને મનીમાં આપણા મા બાપ ગુમાયા છે. સાહેબ આ બધો જ મોદી સાહેબને જ વિચાર થાય, આવો બધો, આ બધો મોદી સાહેબનો વિચાર થાય. આ વખતે નક્કી કરવાનું છે કે લોકસભાનું ઇલેક્શન આવે ને ત્યારે આખા માણસામાં એક પણ પંજો ને કરવો ના જુઓ, તો જ મને આનંદ થશે કે આપણે કઈ કામ કર્યું છે બધાએ. અને સાહેબ આવા બરિયા નહીં મળ્યા, તેરે તેર તળાવ આપણા માણસાનો ઇન્ટરલિંક કર્યા. હમણાં ફોરેનનું ડેલિગેશન જોવા આવ્યું કે આ કેવી રીતે તમે આ પાણીને ઇન્ટરલિંક કર્યું 13 તળાવ. આજે તેરે તેરે તળાવમાં જ્યારે વરસાદ આવે, 3 કલાકમાં 7.5 ઇંચ વરસાદ થયો એક દિવસે. આખા તળાવ આખી રાત અમે અહીંયા જાગતા હતા, પણ એ વરસાદ જે પડ્યો સવારે 3 કલાકમાં તો આ બધું પાણી બધા તળાવોમાં ગયું અને બધા તળાવો છલોછલ ભરાઈ ગયા. સાહેબ આ નવી લાઈન નાખી એના લીધે બધું જ પાણી આપણું વેડફાયું નહીં અને તળાવો ભરાઈ ગયા. સાહેબને છે ને બધા વધાવો કે જે તળાવમાં સાહેબ નાતા હતા એ ચંદ્રાસર તળાવનું બ્યુટિફિકેશન થઈ ગયું અને સાહેબ આવે છે 25 તારીખે, એ દાડે બાગ બગીચા વાળું, ત્યાં કન્યા લાઇબ્રેરી વાળું, લોકો ફરી શકે એવું આપણે અદ્ભુત આ ચંદ્રાસર તળાવ એ દિવસે ખુલ્લું મૂકીએ છીએ અને 108 પીંપળ વાવી. કેટલી? 108. સાહેબ કે 100 થી પીંપળ ઓછી ના વાવતા, 108 પીંપળ વાવી. તમે દ્રશ્ય થશે ને જ્યારે 2 વર્ષ પછી તારે જોશો ત્યારે ખબર પડશે કે ચંદ્રાસર, મલાવ, આ હોસ્પિટલ બને ને એની સામે મલાવ તળાવ પણ એવું ડેવલપ કરીએ છીએ. ત્યાં લોકો છે ને યોગ કરી શકશે. પાણી ઉપરથી પડતું છે, નીચે તમે લોકો બેસીને ધ્યાન યોગ કરી શકશો, ત્યાં પુસ્તકો વાંચી શકશો, ત્યાં તમે ચારે બાજુ ફરી શકશો. હોસ્પિટલમાં મા બાપ કે કોઈ સંબંધીને દાખલ કર્યા હોય ત્યાં 2 કલાક કોકને ટેલવા જવું હોય ને તો આ બાગ બગીચામાં ફરી શકાય. એવું આપણું મલાવ તળાવ પણ મંજૂર થઈ ગયું અને એવું સસની તળાવ જે રાજપુરાના પાટિયાવાળું એ પણ આપણા બ્યુટિફિકેશનમાં લીધું. ત્રણ ત્રણ તળાવ બ્યુટિફિકેશન, ગામમાં હોસ્પિટલ, તમે જુઓ તો કેટલા હાઈ પોલ લગાવ્યા, નવી તમે સ્ટ્રીટ લાઇટ જુઓ, તમને એવું લાગે છે કે આખું શહેર ખોદ્યું છે ને, પણ આવું 2 મહિના પછી જોજો બધા જ આરસીસી રોડ થઈ ગયેલા છે. એટલે આખું શહેર આપણે નવું બનાવ્યું છે. જાળવવાનું તમારે છે. મોદી સાહેબ આટલું કામ કરે, અમિતભાઈ શાહ સાહેબ કામ કરે, આપણા માટે તો એક અહોભાગ્ય કહેવાય કે દુનિયાની અંદર ડંકો વાગતો હોય બે જણનો, આખા દેશની અંદર આખો દેશ સ્વીકારતો હોય, અને જ્યારે બે બે બળિયા આપણા હોય, અમિતભાઈ આપણા ઘરના હોય, સાહેબ આવો યોગ તો રેર કેસમાં મળે. અને પછી આપણા ચૂંટણીમાં છે ને અહીંયા પ્રચાર પ્રસાર કરવાનો જ ના હોય. અહીંયા તો મોદી સાહેબ ઉભા રહે એટલે આપણા અમિતભાઈ શાહ સાહેબ થઈને ઘેર ઘેર જવાનું, એક એક ગામ બાકી ના રહે એ કરવાનું કે નહીં કરવાનું? પછી હોય પ્રચાર કરવા આવવું પડે. અને તમને બધાને એશ્યોર આપું છું કે તમને જે ધંધો મળશે ને કદાચ કલ્પના નહીં કરી હોય. આપણા દરેક ગામે ગામ છે ને એ ગામે સ્મશાનની ભઠ્ઠીઓ નવી નંખાય છે. મારો જનસેવા રથ ચાલે છે, ગામે ગામ જઈને કાર્ડ કાઢી આપીએ છે. કાઢી આપીએ છે કે નથી કાઢી આપતા? ઘેર ઘેર જઈને એક રૂપિયો કોઈનો લીધો હોય તો કહો. અરે મારો પગાર ચોક્કસ મારા ખાતામાં આવે છે, હું પગારને હાથ લગાવતો નથી. મારો પગાર આ વિસ્તારમાં જેટલા સૈનિકો શહીદ થયા છે એના ખાતામાં દર મહિને આપણે 2000 રૂપિયા સોલ્જરના ખાતામાં નાખીએ સાહેબ. આ વિસ્તારમાં 30 બાળકોએ મા બાપ ગુમાયા છે કોરોનામાં. આ 30 બાળકોના ખાતામાં પણ દર મહિને 1000 રૂપિયા આ બાળકો પણ સારી રીતે ભણે એના માટે દર મહિને આ 30એ 30 બાળકોને 1-1 હજાર રૂપિયાના ખાતામાં નાખીએ છીએ સાહેબ. મૂક બધિર સ્કૂલ છે માણસામાં, એ સ્કૂલની અંદર પણ બાળકો જેને કુદરતે ખોડખાપણ આપી હોય એવા બાળકોને પણ દર મહિને 5000 રૂપિયા એ સંસ્થામાં નાખીએ છે. હું મારા પગારને હાથ નથી લગાવતો અને લગાવવાનો નથી. આ બે બળિયા રાત દાડા આટલું કામ કરતા હોય. અમિતભાઈ શાહ સાહેબ અહીંયા એમને માતૃશ્રીના નામે તમે વિચાર કરો કે દરરોજ બપોરે સાંજે કેટલું માણસ જમે છે ખબર છે? તે માણસામાં 700 700 માણસને સાહેબ જમાડે છે. અને સાહેબે તો એટલા સુધી કીધું છે, હોસ્પિટલની અંદર એક રૂપિયો લેવાનો નથી અને કોઈને જમાડ્યા વગર નથી મોકલવાનો. આવું આપણને તો કદાચ કોઈ મળશે પણ નહીં સાહેબ.